મિત્રો હેડા કીજીએ, ઢાલ સરીખા હોય, સુખ મેં વો પીછું રહે, દુઃખ મેં આગે હોય. Central University of Gujaratમાં અનુસ્નાતકના અભ્યાસ દરમિયાન મને કંઈક આવા મિત્રો મળ્યા, કુલદીપ અને રિયાઝ. શરૂઆતમાં એકબીજાથી અજાણ્યા હતા, પણ ધીરે ધીરે એટલા નજીક આવી ગયા કે એક ભાઈથી વિશેષ અમે રહેવા લાગ્યા. જ્યારે એડમિશન લીધું ત્યારે કુલદીપ તો મહેસાણાથી અપડાઉન કરતો અને રિયાઝ ત્યાં હોસ્ટેલમાં જ રહેતો, એટલે રિયાઝ અને હું વધારે નજીક રહ્યા. અને જ્યારે યુનિવર્સિટી ગાંધીનગરથી કુંઢેલા વડોદરા ટ્રાન્સફર થઈ ત્યારે સાથે રહેવાનું થયું કુલદીપના ઘરે જ, એટલે એકબીજાથી વધારે નજીક આવ્યા. વર્ગખંડમાં લેક્ચર ભરવા જવાનું હોય કે ન જવાનું હોય, ત્રણેય મિત્રો સાથે. બપોરે જમવાનું હોય તો પણ સાથે, સાથે રહેવાનું, સાથે ખાવાનું, સાથે સુવાનું. આ મારી નિયમિત દિનચર્યા રહી. જ્યારે યુનિવર્સિટીથી છેલ્લા દિવસો પસાર કરી રહ્યા હતા ત્યારે એક દુઃખની લાગણી અનુભવાતી હતી કે આજ દિવસ સુધી અમે સાથે રહ્યા અને હવે છૂટા પડવાનો સમય આવ્યો. કારણ કે ખાલી અમે ત્રણ મિત્રો જ જોડાયેલા ન હતા, અમારા પરિવાર પણ એકબીજા સાથે જોડાયેલા હતા. કુલદીપના પિતાશ્રી ડૉક્ટર શિવરામ શ્રીમાળી, સાહિત્યનું ક્યારે પણ અડધી રાતે કામ હોય એટલે અડધી રાતે તે અમને તેનું નિરાકરણ લાવી આપે. ક્યારે પણ પરીક્ષા વિશે કાંઈ પણ માહિતી જોતી હોય તો તેના પિતાશ્રી અમને મદદ કરતા. પ્રાધ્યાપક પાસે પણ એવું, કાંઈ પણ વિભાગના કામ હોય એટલે અમે ત્રણેય મિત્રો તેનું નિરાકરણ લાવીએ. ક્યારે પણ કામ હોય એટલે સર અમને ત્રણેયને બોલાવે. આ એક અમારા અનુભવો રહ્યા. મિત્રતાના નામે ચરી ખાનારા ઘણા મળ્યા છે, પણ મિત્રતાના નામે દિલમાં લાગણી ભરી જનારા આ મને મિત્રો મળ્યા. આ તો ટૂંકમાં મેં મારા અનુભવો કહ્યા, પણ અમારા પ્રાધ્યાપકો પાસેના અમારા અનુભવો કેવા રહ્યા એ પણ એક વખત સાંભળવા જેવા.
વિદ્યાર્થીઓ આવતા હોય છે અને જતા હોય છે. એક કવિએ કહ્યું છે, પેડ પર પત્તે નએ આને લગે, ફિર પરિંદે લોટ કર ગાને લગે. એક અધ્યાપક તરીકે જ્યારે વિદ્યાર્થીઓને નવા એડમિશન લેતા જોઉં ત્યારે એક ઉત્સાહ હોય વિદ્યાર્થીઓમાં, 2 વર્ષ આપણી સાથે રહે, નજીક આવે અને પછી જ્યારે પૂરું થાય ત્યારે એ જતા હોય ત્યારે જુદા પ્રકારની લાગણી થાય, કારણ કે 2 વર્ષ સાથે રહ્યા હોય એટલે એક નાતો એ વિદ્યાર્થીઓ સાથે અધ્યાપક તરીકે બંધાય. એમાં પણ કેટલાક વિદ્યાર્થી એવા હોય કે જે વિદ્યાર્થીઓ આપણી વધારે નજીક હોય, કારણ કે એમને વધારે રસથી માત્ર ભણવા ખાતર ન ભણ્યા હોય, રસથી ભણ્યા હોય, માત્ર ભણવા જ ન આવ્યા હોય, પણ સાથે સાથે કંઈક શીખવા આવ્યા હોય અને એ રીતે એ લોકો આપણી સાથે જોડાય. આ જે બેચ છે 2024-25માંથી જે એમએ થઈને જઈ રહ્યા છે, એ બેચના વિદ્યાર્થીઓ બહુ ઓછા વિદ્યાર્થીઓ હતા, એટલે સીધો એ લોકો સાથે પરિચય. પણ એમાં ખાસ આ ત્રણેય વિદ્યાર્થીઓ દર્શીલ, કુલદીપ અને રિયાઝ, એ ત્રણેય સાથે તો રહેતા જ હતા અને સાથે રહેવાના કારણે ઘણી વાતોમાં સાથે હોય, વિભાગના કામોમાં ખૂબ મદદ કરી છે. કારણ કે કોઈ પણ આયોજન હોય, વિભાગમાં કામ કરવાના હોય, અધ્યાપકો તો કરે જ, પણ અમારો એક આશય એ હોય કે વિદ્યાર્થીઓ એ બધા કામો કરે, જેથી કરીને વિદ્યાર્થીઓને પણ શીખવા મળે. અમે આ પ્રકારના આયોજન કર્યા હતા એવી એક જીવનભરના સંભારણા પણ સંચિત થાય પોતાનામાં. અને આ ત્રણેય વિદ્યાર્થીઓ એ એટલી સરસ રીતે 2 વર્ષ પોતે લખ્યું, વાંચ્યું, વિચાર્યું, બધા જ કાર્યક્રમોમાં હાજર રહ્યા. વિભાગના કાર્યક્રમોમાં કંઈ પણ જરૂર હોય, નાની મોટી બધી જ જરૂર હોય, દોડમદોડી કરવી હોય તો એ પણ એ બધાએ કરી અને એ રીતે પોતાની જે હાજરી કહેવાય એ હાજરીને સતત આ 2 વર્ષો દરમિયાન એમને આ વિભાગ માટે રાખી છે. એટલે મને પોતાને જ્યારે વિદ્યાર્થીઓ અહીંથી હવે એમએ કરીને જઈ રહ્યા છે, એમાંથી એમ થાય કે હું વિચારું કે આપણામાંથી પણ એક અંશ જતો હોય છે, કારણ કે 2 વર્ષ આપણી સાથે હોય એટલે આપણે આપણો એક અંશ જાણે કે જઈ રહ્યો હોય એવી ફિલિંગ પણ એ ક્ષણે થતી હોય છે. એટલે હું આ ત્રણેયને અને બધા જ વિદ્યાર્થીઓને, આમ તો જે 7 વિદ્યાર્થીઓ છે એ બધાને હું શુભકામનાઓ આપું છું કે જીવનમાં એ ખૂબ આગળ વધે, જે પણ ક્ષેત્રમાં જાય એ ક્ષેત્રમાં એ પોતાનું ઉત્તમમાં ઉત્તમ આપી શકાય એ માટે પ્રયત્ન કરે, નવું નવું શીખતા રહે અને એમ પોતે અહીંથી જે શીખેલું છે એ લોકો સુધી પહોંચાડતા રહે, એમ સમાજ, દેશ અને પોતાને માટે પોતાના અંગત જીવનને પણ એ રીતે એ સુખી કરે એવી શુભેચ્છાઓ હું આપું છું.
ગુજરાતી ભાષા સાહિત્ય વિભાગમાં આ જે એમએના અનુસ્નાતક અભ્યાસક્રમમાં પ્રિય દર્શીલ, પ્રિય કુલદીપ અને પ્રિય રિયાઝ, આ ત્રણેય મિત્રો જ્યારે અહીં પ્રવેશ પ્રાપ્ત કરીને જોડાયા, આનંદ એ વાતનો કે એક જ પદવીના અભ્યાસમાં બે બે યુનિવર્સિટી એક પણ બે સ્થળ સાથે આ અધ્યયનમાં જોડાવાનું બન્યું. વિશેષ દર્શીલ આમ તો ટેકનિકલ વિભાગમાંથી અભ્યાસ કરીને અહીં એમએમાં એમણે પ્રવેશ મેળવેલો અને છતાં પણ આ 2 વર્ષ દરમિયાન ભાષા સાહિત્ય સાથેની જે નિસ્બત અને જે અધ્યયન ક્ષેત્રની જે એમની જે યાત્રા રહી એ ખરા અર્થમાં રોમાંચક રહી. 2 વર્ષમાં એણે ગુજરાતી ભાષા સાહિત્યની વિવિધ જે સ્વરૂપ અને ક્ષેત્રમાં અને વિશેષ કરીને સંશોધન પ્રકલ્પમાં પણ જોડાઈને એમણે ખૂબ ઉત્તમ કામ કર્યું છે. આવનારા સમયમાં એક એ પ્રકારની એમણે પોતાની જે આંતરિક જે પ્રતિભા છે એ ખુલે અને એ દિશામાં આગળ વધે એ પ્રકારની પ્રતીતિ એમણે કરાવી છે. બીજા જે વિદ્યાર્થી મિત્ર પ્રિય કુલદીપ, કુલદીપ તો બાળપણથી અત્યાર સુધી એમને એના વિકાસને, એના ઉંમરના વિવિધ પડાવને એના સાક્ષી રહેવાનું બન્યો છે. સ્નાતક કક્ષાએ એણે મહેસાણાની અર્બન બેંક મ્યુનિસિપલ આર્ટ્સમાં એણે અભ્યાસ કર્યો અને ઉચ્ચ ગુણાંક સાથે પાસ થયા બાદ એ સેન્ટ્રલ યુનિવર્સિટીમાં જોડાયો. આ 2 વર્ષ દરમિયાન એણે પોતાના અધ્યયન ક્ષેત્રમાં ખૂબ મહત્ત્વનો અભ્યાસ કરી માત્ર રિઝલ્ટ ઉત્તમ આવે એટલું જ નહીં, પરંતુ નેટ અને સેટ જેવી પરીક્ષામાં પણ આ અભ્યાસ દરમિયાન પાસ થઈ અને પીએચડી નિમિત્તે આગળ વધી શકાય એ પ્રકારે અને વિશેષ કરીને એમએમાં જે પ્રોજેક્ટ કાર્ય નિમિત્તે એણે જે અલગ અલગ વિષયને જે ન્યાય આપ્યો છે, જે એમફિલ પદવી નિમિત્તે થતા જે શોધ કાર્યો જેવું એમનું જે કામ છે એ પણ અભિનંદનને પાત્ર છે. એને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ત્રીજા જે વિદ્યાર્થી મિત્ર એ રિયાઝ. રિયાઝે પણ મહેસાણાની Municipal Arts Urban Bank Science કોલેજમાં સ્નાતકની પદવી મેળવી અને આ સેન્ટ્રલ યુનિવર્સિટીના ગુજરાતી વિભાગમાં એમણે પ્રવેશ મેળવ્યો. પહેલા વર્ષે અને બીજા વર્ષે, આ 2 વર્ષ દરમિયાન સતત સાતત્યપૂર્વક પોતાના વિષયમાં એ અભ્યાસ ક્ષેત્રે પણ એ પ્રવૃત્ત રહ્યા. માત્ર માર્ક્સ મળે એ જ એમનો ઉદ્દેશ નથી, પણ ખરા અર્થમાં ગુજરાતી સાહિત્યનું જે એનું ઐતિહાસિક પરિપ્રેક્ષ્યમાં જે જ્ઞાન મેળવવાનું છે એ માટે પણ એ તત્પર રહ્યા છે. વિશેષ કે આ ત્રણેય મિત્રો વર્ગખંડમાં તો સાથે હોય, પરંતુ એ નિવાસ નિમિત્તે પણ એકબીજા સાથે જોડાયેલા રહ્યા. એમની જે મૈત્રી છે અન્ય માટે પણ પ્રેરક બની રહી. વિભાગને લગતા કોઈ પણ કાર્ય હોય, આ ત્રણેય મિત્રોને એ વ્યક્તિગત અધ્યાપકોના કાર્ય હોય કે વિભાગના કાર્ય હોય, કોઈ પણ પ્રકારનું એ કાર્ય એ પૂર્ણ કરવા માટે તત્પર હોય. આવનારા દિવસોમાં આ ત્રણ મિત્રોની જે ખોટ છે એ વિભાગને સાલવાની છે, એવું ઉત્તમ કામ એમણે અહીંયા કર્યું છે. આ ત્રણેય મિત્રો આગળ પોતાની સંશોધનાત્મક જે યાત્રા છે એનો શુભારંભ કરે એવી શુભેચ્છાઓ સાથે મારી વાત પૂર્ણ કરું છું. અભિનંદન, શુભેચ્છાઓ.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો. તમારી જે બેચ 2023-24ની અને આજે 2025 તમારું સત્ર પૂરું થઈ રહ્યું છે, ત્યારે તમારી આ 2 વર્ષની જે યાત્રા છે એનો હું સાક્ષી રહ્યો છું. તમે જ્યારે સીયુજીમાં પ્રવેશ કર્યો છે ગાંધીનગરમાં અને ગાંધીનગરથી પછી તમે કુંડેલા સુધી આવ્યા છો, આ સમયગાળા દરમિયાન અનેક પ્રકારની અગવડો સહન કરવી પડી હશે. તેમ છતાં પણ તમે તમારા જીવનમાં આગળ વધવા માટે મક્કમ રહી અને જે પ્રયાસ કર્યો છે તે અવશ્ય તમારા જીવનમાં એક હકારાત્મક પરિણામ લાવશે. હું સીયુજીમાં 2024માં 23માં જોડાયો અને થોડાક જ સમય પછી તમે લોકો મારી સાથે જોડાયા, એટલે એમ કહીએ તો કહી શકાય કે 2 વર્ષની યાત્રા આપણી લગભગ સાથે જ રહી છે. દર્શીલ, કુલદીપ, રિયાઝ, દર્શન. શરૂઆતમાં તો દર્શન અને દર્શીલમાં મારે બંનેમાં આ દર્શન છે કે આ દર્શીલ છે એમાં તકલીફ થતી હતી, પણ સતત સંપર્કને કારણે અને એ રીતે એ આખો ભેદ છે એ નિર્મૂળ થાય છે. અને દર્શીલને કોઈ પણ કામ કહીએ તો હા સાહેબ બોલો, શું કામ છે, એટલે સતત જે એમ કહેવાય ને કે ઉત્સુકતા એ ખાસ તારા જીવનમાં આગળ તને વધારશે એવી મને ચોક્કસ આશા છે. કુલદીપ એ પણ 2 વર્ષની યાત્રા દરમિયાન સુખદ સ્મરણો રહ્યા છે. આજે જ્યારે છેલ્લી આ 2 વર્ષનો અંતિમ પળો છે ત્યારે કેટલા સંસ્મરણો વાગોળવા એ એક મોટો પ્રશ્ન છે. તેમ છતાં પણ કુલદીપે પણ જે એનું ખાસ કામ મને જે પ્રોજેક્ટ વર્ક કામ કર્યું છે એને એ ખૂબ ગમ્યું છે. કોઈ પણ વિષય લઈ એને પૂરેપૂરો ન્યાય મળે નહીં ત્યાં સુધી એને કામ કરતા રહેવું. રિયાઝના પણ ખૂબ સરસ રીતે એણે અભ્યાસ કર્યો છે.
ઘરની કેટલીક જવાબદારીઓ એની હતી અને તેમ છતાં પણ સાહેબ થઈ જશે, એનો જે હકારાત્મક અભિગમ છે એ હકારાત્મક અભિગમ જ એને જીવનના ઉચ્ચ શિખરો ઉપર લઈ જશે એવી મને આશા છે. અને આ તબક્કે આ ત્રણેય વિદ્યાર્થી મિત્રોને, દર્શિલ, કુલદીપ અને રિયાઝ, એક વખત તો વચ્ચે ખીચડી સરસ બનાવી હતી, એટલે દર્શિલ રસોઈ પણ સારી બનાવી જાણે છે, એટલે હું એવી આશા રાખું કે ભવિષ્યમાં એની લાઈફ પાર્ટનર આવે તો એમાં પણ એ હાથ બટાવશે અને એ કંઈ ખોટું પણ નથી. અને કુલદીપ, તું પણ આગળ ખૂબ વધે, રિયાઝ તું પણ ખૂબ આગળ વધે એવી અંતરની શુભકામનાઓ છે. આ સીયુજી તમારી જ છે. ગમે ત્યારે આવો તો સીયુજીના દ્વાર, આ રૂમના દ્વાર, અંતરના દ્વાર તો પહેલાંથી ખુલ્લા રાખેલા જ છે અમે. Most welcome, thank you.
Central University of Gujarati, Gujarat આમ તો પણ હું ગુજરાતી કહું છું કારણ કે આ જે દરેક વર્ષે નવા નવા વિદ્યાર્થીઓ નવું પ્રવાહ પાણી જેમ આવે ને એમ નવા પ્રવાહમાં આવતા હોય છે, એમ અમારે ત્યાં પણ આ એક આખો એક પ્રવાહ આવી ગયો અને એ પ્રવાહમાં જે ગુજરાતી છોકરાઓ આવ્યા એમણે પોતાની રીતે પોતાનો વિકાસ કરવાના જે પ્રયત્ન કર્યા એ ઝીણી દ્રષ્ટિએ જુઓ ને તો ધ્યાનમાં આવે. આવ્યા ત્યારે કેવા હતા અને હવે જ્યારે જઈ રહ્યા છે ત્યારે કેવા છે એ જે સહેજ ધ્યાનથી જોઈએ તો સમજાય છે કે સેન્ટ્રલ યુનિવર્સિટીનું જે કામ છે એ કામ બરાબર અંકે થયું છે. આ ત્રણ મિત્રો એમાં ખાસ દર્શિલ, કુલદીપ અને રિયાઝ, ત્રણેય મિત્રો પછી ખબર પડી કે એ લોકો એક ઘરમાં સાથે રહે છે. અમે એક દિવસ તો રેડ પણ પાડી કે બીજું તો કંઈ નથી ને, તપાસ કરી તો ખરેખર સાથે રહેતા હતા. સાથે રહીને રસોઈ પણ બનાવવાની અને વિવિધ પ્રકારના કામ જે ઘરમાં રહેવાના રહીને કરવાના હોય એ બધા કામ પણ કરવાના અને પાછું થોડું ક્રિએટિવ કંઈ ને કંઈ નવું વિચારતા રહેવાનું, વાંચતા રહેવાનું અને યુનિવર્સિટીના કંઈ ને કંઈ કાર્યક્રમો હોય એમાં પાછા ભાગીદાર થવાનું. આ બધી પ્રવૃત્તિ એ કરતા હતા. અને હું તો પહેલેથી જ એ વિચારું છું કે સેન્ટ્રલ યુનિવર્સિટી ઓફ ગુજરાતમાં વિદ્યાર્થીઓ પાસ થવા માટે આવે છે એવું નથી, ભણવા માટે આવે છે એવું નથી. અહીંયા એમની દ્રષ્ટિ ખુલે છે, આંખો તો બધા પાસે હોય જ છે, સરસ આંખો હોય, પણ દ્રષ્ટિ, આ દ્રષ્ટિ ખુલે છે એ તમને આ વિદ્યાર્થીઓના વ્યવહારમાં દેખાશે. એ ક્યાંક રોડ ઉપર ચાલતા હશે તો એ ખ્યાલ આવશે કે આ Central University of Gujaratનો વિદ્યાર્થી છે, કારણ કે એ દ્રષ્ટિથી એમણે પોતે પોતાની અંદરનું જે વિશ્વ છે એ ખોલી જોયું છે, એવો ખ્યાલ અમને આવવા માંડ્યો. બીજું તો શું કહું એમ દર્શિલ, કુલદીપ અને રિયાઝ માટે. બીજા મિત્રો પણ છે જેણે પોતાનો વિકાસ જુદી રીતે કર્યો છે. એવા આ જ બેચના સાત જણામાંથી ત્રણ આ અને બીજા ચાર જણા પણ પોતાનો વિકાસ પોતાની રીતે કરવો, એના માટે પોતાની શોધ કરવી, જુદી જુદી રીતે એ શોધમાં સક્રિય થવું, એ જે એમણે કર્યું છે એ એમને આજે નહીં પણ આવતા વર્ષોમાં એમને તો પોતાને ખ્યાલ આવશે, ફેમિલીને ખ્યાલ આવશે, પણ સમાજને પણ ખ્યાલ આવશે કે આ વિદ્યાર્થીઓએ પોતાનું સત્વ શોધી કાઢ્યું છે. તો એમને હવે આ સેમ 4 પૂરું થાય છે ત્યારે માસ્ટર ડિગ્રી પૂરી કર્યા પછી એ લોકો જ્યારે આ કેમ્પસમાંથી વિદાય લેવાના છે ત્યારે હું કહું છું કે જશો નહીં, આવજો, ફરી પાછા આવજો. અને ઘણી વખત અધ્યાપકોએ કહેવું પડતું હોય છે thank you, એવા વિદ્યાર્થીઓ ક્યારેક ક્યારેક મળી જાય છે. પણ thank you શું કહેવું? આ રેખાએ રેખાએ વહેવા નીકળેલ તે તમે છો, અથવા લીલાશ વિની સગથિયા ખોળિયામાં જાતે સળગેલ તે તમે છો. ફરીવાર કોઈ વાર પીએચડી કરવા આવજો પાછા. વિદાય તો અમે આપતા જ નથી, જે આવે છે તે અહીં જ રહી જાય છે, જાય છે તે કોણ ખબર નથી. તો આભાર.
2023-24માં એમએમાં જે એડમિશન પ્રક્રિયા શરૂ થઈ અને એમાં 8 મિત્રોએ એડમિશન લીધું. એમાંથી એક મિત્ર જે કહેવાય કે છેક સુધી ન રહી શક્યા અને 7 મિત્રો જે અખંડ રીતે ખૂબ સરસ રીતે એમએનું સેમ 4 એ પૂરું કર્યું. અને એમાં વિશેષ રીતે જે એવું કહેવાય કે દર્શીલ, કુલદીપ અને રિયાઝ એ ત્રણેયની જોડી એ સતત જે કહેવાય કે વર્ષ દરમિયાન જે સતત જેમની હાજરી રહી, સતત ઉપસ્થિત રહ્યા અને ખૂબ સરસ રીતે એમને એમએમાં અભ્યાસ કર્યો. એની સાથે સાથે જે કહેવાય કે વિવિધ વિભાગોના વિદ્યાર્થીઓ સાથે પણ એકદમ હળીમળીને રહ્યા. વિવિધ જેમ અંગ્રેજી છે, જર્મન છે, ચાઇનીઝ છે, એવા અનેક ડિપાર્ટમેન્ટો સાથે વિદ્યાર્થીઓ મુલાકાત પણ કરી અને પોતાના સંશોધનનું કામ પણ ખૂબ સરસ રીતે એમને કર્યું છે. ત્રણેય મિત્રો જો કે સાથે રહેતા હતા, મારે પણ એમની સાથે ચાય પીવાનું થયું છે, ચાય પે ચર્ચા થઈ છે અને એનો પણ એક જે વિદ્યાર્થી સાથે રહેવાનો એક અનેરો આનંદ હોય છે. કુલદીપે પણ જે કહેવાય કે મધુરાઈ ઉપર સરસ એમનું પ્રોજેક્ટ વર્ક પણ રજૂ કર્યું હતું. દર્શીલે જે કહેવાય કે ડાયરા ઉપર ખૂબ સરસ એને જે કહેવાય કે પ્રોજેક્ટ વર્ક કર્યો અને ખૂબ સરસ એને પ્રસ્તુતિ પણ કરી. આગળ આગામી સમયમાં કદાચ એનો લેખ પણ થાય એવું કામ છે. રિયાઝ પણ જે કહેવાય કે એને પણ સાહિત્ય ઉપર ખૂબ સારું એવું એને કામ કર્યું છે. વિષય એનો હતો ભારતીય સંત સાહિત્ય. તો આવા વિષયો લઈને અલગ અલગ પ્રોજેક્ટમાં વિદ્યાર્થીઓએ કામ પણ કર્યું છે અને કુલ મળીને જે કહેવાય કે અહીંયાથી જે વિદ્યાર્થી તૈયાર થાય છે, જે એક આગળ જઈને સ્ટેજ ઉપર ગમે ત્યાં ઊભો રાખો તો એ વિદ્યાર્થીને તકલીફ ના પડે એ પ્રકારના વિદ્યાર્થીઓ અહીંયા તૈયાર થયા છે. અને આ ત્રણેય મિત્રો જે કહેવાય એમને હું શુભેચ્છા પાઠવું છું. બીજા બધા મિત્રો અહીંયા ઉપસ્થિત થયા નથી, પણ એમને પણ હું ખૂબ શુભેચ્છા પાઠવું છું. ખૂબ આગળ જાય, પ્રગતિ કરે, Central University of Gujaratનું નામ રોશન કરે અને ભવિષ્યમાં જે કહેવાય કે એવા સ્થાન ઉપર જઈને ઊભા રહીને સમાજને માર્ગદર્શન કરે, સમાજને નવી રાહ બતાવે, નવા યુવાનોને તૈયાર કરે, રાષ્ટ્રની નવી પેઢીને તૈયાર કરે અને રાષ્ટ્ર કાર્યમાં સતત એ મદદરૂપ થાય એવી એમને શુભકામના પાઠવું છું. ભાઈ દર્શીલ, કુલદીપ, રિયાઝ ત્રણેય મિત્રો ખૂબ આગળ વધે, પરિવારનું, ગામનું, આ રાષ્ટ્રનું નામ રોશન કરે એવી શુભકામના.
સેમ ફોરના વિદ્યાર્થીઓ, સેમ ફોર પૂરું થયું, પરીક્ષા પૂરી થઈ અને એ લોકો અહીંયાથી વિદાય થાય છે. એ આવજો કહી ફરી પાછા આવશે પણ ખરા. એમાંના વિદ્યાર્થીઓ દર્શીલ, કુલદીપ અને રિયાઝ. રિયાઝ એટલે એકદમ શાંત અને ભોળ પણ એના ચહેરા ઉપર દેખાય એવો ભોળો છોકરો, માસૂમ છોકરો એમ, અને હોશિયાર પણ ખરો. કુલદીપ સદાય હસતો છોકરો, એકદમ આનંદમાં જ હોય, કોઈ પણ વાત હોય, પરીક્ષાનું હોય કે કંઈ પણ, પણ ક્યારેય એને ટેન્શનમાં નથી જોયો, એ સદાય હસતો જ હોય એવો અમારો કુલદીપ. દર્શીલ કોઈ પણ કામ કહીએ, આમ કહીએ તો ઓલરાઉન્ડર પણ ખરો એમ કે ને કોઈ પણ કામ ચીંધો, કોઈ પણ બાબતમાં, હા હું કરી દઈશ, કરી દઈશ, ક્યારે એવું નથી કીધું કે આ કામ નહીં થાય એમ. અને આ ત્રણેય મિત્રોની એવી જોડી અને એવા અંતરથી આશીર્વાદ પણ આપું કે ત્રણેય મિત્રોની આ જે મિત્રતા છે એ ખૂબ સરસ રીતે આગળ પણ આવીને આવી રહે એવા આશીર્વાદ અને શુભકામના.
એમએના ત્રણ મિત્રો જે વિદ્યાર્થી મિત્રો છે, Darshil Makwana, કુલદીપ શ્રીમાળી અને રિયાઝ, આ ત્રણેય મિત્રો એમએ સેમેસ્ટર 1થી સેમેસ્ટર 4 સુધી સાથે રહ્યા. સેમ વનમાં આવ્યા ત્યારે કદાચ મિત્રો એકબીજાને પરિચિત ના હશે, પણ જ્યારે સેમ 4 સુધી પહોંચ્યા એટલે એ મિત્રો જ્યાં પણ હોય ત્યાં ત્રણેય સાથે જ હોય. સુખમાં હોય, દુઃખમાં હોય, ક્યારેય એક અધ્યાપક આગળ કે કોઈ બીજા વિદ્યાર્થી આગળ ક્યારેય એ લોકોને અમને એવી રીતે દુઃખ ના પહોંચાડે કે કોઈકની લાગણીને હાનિ ના પહોંચાડી હોય એવી રીતે એમનું વર્તન વ્યવહાર દેખાયું. અને સતત કંઈ ને કંઈ ક્રિએટિવ ત્રણેય મિત્રો કરતા જ હોય છે. એમાં તો ખાસ કરીને દર્શીલ એ કંઈ ને કંઈ નવું જ હોય એમના આગળ, આજે આ કરી શકાય, આજે એ એની રીતે એ કરતો હોય. એમાં અધ્યાપકોએ ક્યારેય એમને શીખવ્યું નથી. એમને ખાસ વર્ગખંડનું શિક્ષણ આપ્યું છે, જ્યારે અમે ક્રિએટિવનું ક્યાંક ક્યાંક એ શિક્ષણ આપવાનો અમારો અભાવ રહ્યો, પણ એમના જીવનમાંથી એક અધ્યાપક તરીકે મને પણ શીખવાનું મળ્યું કે એ વિદ્યાર્થીમાં ક્યાંક ક્યાંક સર્જનાત્મક શૈલી જે છે એ ખૂબ સરસ રીતે પડી છે અને એની અમને ઝાંખી કરાવી છે. આવો વિદ્યાર્થી મિત્રો હવે પછીના બેચમાં આશા રાખીએ છીએ કે મળે અને ત્રણેય મિત્રોને આવનાર ભવિષ્ય માટે, આવનાર કારકિર્દી માટે, જીવન માટે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.